ગુજરાતમાં છેલ્લા બે વર્ષમાં પાંચ હજાર ત્રણસો આડત્રીસ કરોડ રૂપિયાનો બત્રીસ હજાર પાંચસો નેવું કિલોગ્રામનો ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે. જે અંગે રાજ્ય સરકારે વિધાનસભામાં જણાવ્યું હતું કે ડ્રગ્સની હેરાફેરી રોકવા માટે ગુજરાત પોલીસે આંતરરાજ્ય ઓપરેશન પણ કર્યા છે અને એવી માહિતી અપાઈ છે કે રાજ્યના દેવભૂમિ દ્વારકા અને વડોદરામાંથી ઝડપાયેલા ડ્રગ્સ અંગે વિધાનસભામાં પૂછાયેલા પ્રશ્નના જવાબમાં મંત્રીએ જણાવ્યું હતું કે રાજ્યમાં ડ્રગ્સનું દૂષણ રોકવા માટે વિભાગે અનેક પ્રયાસો કર્યા છે. આ બંને જિલ્લામાં છેલ્લા એક વર્ષમાં એક પોઈન્ટ એંસી કરોડનો વિવિધ ડ્રગ્સ ઝડપીને સોથી વધુની ધરપકડ કરાઈ છે. મહત્વનું છે કે રાજ્ય સરકારે ખાસ કરીને સરહદી જિલ્લા એવા દેવભૂમિ દ્વારકા અને શૈક્ષણિક નગરી વડોદરામાં ડ્રગ્સ પકડવાના અભિયાનને વધુ ઝડપી બનાવ્યું છે. આ અભિયાનના ભાગરૂપે ગુજરાત પોલીસે ઓરિસ્સાના બે ભાઈઓ અનિલ અને સુરેશ સામે ગાંજાની ગેરકાયદેસર હેરાફેરી માટે એનડીપીએસ એક્ટ હેઠળ કેસ નોંધી પ્રથમ વખત તેમની સંપત્તિ સીઝ કરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.